શિવાનીના પપ્પા છે ને આજ મદદ એટલા માટે કરાવે છે, શિવાની તોફાન કરે છે ને ફટાફટ બની જાય ને તો હું ખાવા મળું એટલે મદદ કરાવે છે.
બસ બસ, હું કે હું
નહીં, તમે મદદ કરાવો છો અને ખાવાય તમે જ વડો હબ. એટલે હું છે ને વઘારવાની બધી તૈયારી કરું ને એટલે મને કહે છે. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ. આજે મોડા મોડા આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. આપણે એમ કહેવાય કે ઉપરા ઉપર 2 દિવસ શૂટિંગમાં ગયા હતા ને એટલે થોડાક વધારે થાકી ગયા હતા ને કેટલાય કપડાં ભેગા થઈ ગયા હતા, એટલે સવારમાં તો ઈ જ કામ ઉપાડ્યું હતું. અને આ બાજુ શિવાની અને શિવાનીના પપ્પા બે થાણી ખાવા મળ્યા.
પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરા ને. તો હમણાંથી તમારી કોમેન્ટો થોડીક બહુ વધારે આવે છે એની કે તમે વ્લોગ દરરોજ 12 વાગે મૂકો છો ને હવે કેમ વહેલા 9 વાગે મૂકવા મળ્યા?
શેની વધારે કોમેન્ટો આવે છે?
તો તમને શું પ્રોબ્લેમ છે 9 વાગે મૂકવી તો? તોય તમારે જોવાઈ જાય, ન જોવાઈ જાય. તમે જ્યારે ફરી થાવ ને ત્યારે જોઈ શકો.
હા, ઓલો વેલો આવી જાય કે તો.
હા, ઓલું જો વહેલો વ્લોગ આવી જાય તો તમે જ્યારે આખો દિવસમાં ફરી હો ને ત્યારે તમે જોઈ શકો.
હા, એ સારું.
એવું ન થાય. તમે 8 વાગે તો નહીં પણ 10 વાગે જોઈ શકો, 11 વાગે જોઈ શકો, 12 વાગે જોઈ શકો અને 1 વાગે જોઈ શકો. એટલે કે 9 વાગે મૂકવી તો એમ જ પછી કઈ વિરોધ ન થાય. તમે એ 12 વાગે જોઈ જ શકવાના છો.
હમ હમ
બાકી કાંઈ પ્રશ્ન હોય તો કરો કોમેન્ટ.
હા, તમને 12 વાગે મૂકવાની ઈચ્છા એમ થતી હોય ને તો 12 વાગે તમારે જોવા જવાય કે તો,
હા હા,
અગાઉ ન જવાય કે તો.
અગાઉ ન જોવાય. હા, શું લેવું બટા?
હા,
આરામ મમ તીખું લાગ્યું હશે એટલે થોડુંક પાણી ભરતીએ.
શિવાની બેન હાટુ છે ને આ ધાણી લઈ આવ્યા છે. આ તીખી લેવા છો તમે
મને તીખી લાગી,
તો શિવાની તીખી લાગે હે શિવાની?
મને લાગે છે એટલે લાગી જ હોય. બા પાણી ભરતા હો તો
કે હાલો, શિવાની બેન ને ભૂ પીવું છે ને શિવાની છે ને થોડાક તોફાન કરે છે, થોડાક નહીં પણ આમ તો વધારે જ તોફાન કરે છે. આજ તો 2-2.5 વાગ્યાની જાગી ગઈ હતી ને તે હવારો હવાર લગીને જાગી, એટલે અત્યારે થોડીક વાર હુર આવી હતી. આમ જો
2:30 વાગ્યાનો ઉજાગરો છે શિવાની.
કેવડી બંગા આવી.
હારવાર મને હોવા નથી દીધો.
હા, શિવાની નહીં કોઈને હુવા નહીં દીધા, બાય જાગતા હતા, હંધાય જાગતા હતા પછી તો.
તો આપણે છે ને આમાં શું લાયા છે તને ખબર છે?
ખબર નહીં.
નથી ખબર. આમાં આપણે રામરસની ઠેલી લાયા છીએ.
રામરસ લાવવાનું હતું.
રામરસની ઠેલી લાવી.
મને એમ થતું હતું કે આ અલગ એક છે ની છે ઠેલી એમ. અને આમાં એક તો અને આમાં કોથમરી, અને આમાં શું છે મને જોવા દો.
ટમેટાનો સોસ, કોથમરી,
આ શેનો લોટ છે?
શેનો લોટ છે?
મેંદાનો છે,
મેંદાનો લોટ છે.
મેંદાનો લોટ.
હા, બીજું
આ શું છે?
મસાલા,
મંચુરિયન મસાલા.
મંચુરિયન મસાલા. તો આજે છે ને આપણા ઘરે મંચુરિયન બનવાનું છે, એટલે એના માટે આપણે બધી ખરીદી કરીને લાયા છીએ.
કેટલું બધું બનાવવાની? જાજુ બધું, થોડું બધું?
એક કોબી છે.
જેટલી કોબી છે ને એ બધી કોબીનું બનાવી નાખવાનું થાય, બરોબર?
જેટલું થાય એટલું એમ.
જેટલું થાય એટલું.
સારું હાલો, તો શિવાનીને તમારે રમાડવાનું થશે, નકર શિવાની કાંઈ રહેવાની નથી, બંધ કરશે.
આપણી ડ્યુટી આવી ગઈ છે ને હવે આપણે લગે જવી ન કરીએ.
હું ફટાફટ હવે મંચુરિયન બનાવવાની તૈયારી કરું. તો હવે આપણે કોબીને ખમણી નાખી છે, સરસ મજાની ખમણી નાખી છે. અને હવે આપણે આમાં નાખવાનું છે મીઠું. મીઠું નાખીને આપણે થોડીક વાર રહેવા દેવાનું છે, એટલે સ્વાદ પ્રમાણે થોડુંક આપણે આમાં મીઠું નાખી દેવી. પછી આમાંથી થોડું ઘણું પાણી મૂકે નહીં, પછી આપણે નીસવવાનું છે. પણ પહેલાં તો અત્યારે હવે મીઠાની થેલી હજુ હમણાં લઈને આવ્યા છે, એટલે તોડવી અને પછી એમાં મિક્સન કરી દેવી અને થોડીક વાર આપણે પડું રહેવા દઈશું. તો અત્યારે આપણે આ થોડોક ચોખાનો લોટ તૈયાર કર્યો છે, એટલે થોડોક ચોખાનો લોટ આપણે ઉમેરવાનો છે અને આ છે મેંદાનો લોટ. અને કોબીમાંથી આપણે પાણી નિતારી વાળું છે. આમાં પહેલાં મેં મીઠું તો નાખી જ દીધું હતું, આટલું પાણી નીતર્યું કોબીમાંથી. કેટલો વાટકામાં, એક વાટકામાં થોડુંક જ ઓછું રહ્યું, એટલું પાણી નિતારી વાળું. હવે આપણે આમાં ધાણા જીરું ને કોઈ મરચું ને એવું બધું આપણે સ્વાદ પ્રમાણે થોડા ઘણા મસાલા નાખીને આપણે લોટ બાંધી વાળવી. પછી આની આપણે ગોળીઓ તૈયાર કરવાની છે. એટલે હવે ધાણા જીરું ને મરચું, મીઠું તો આપણે આમાં નાખી જ દીધું હતું, એટલે પછી જો મોળું લાગે ને તો જ નાખવાનું, નકર ખારું થઈ જાય. એટલે આપણે મીઠું બહુ વધારે નહીં નાખવી અને સરસ મજાનો લોટ બાંધી વાળવી. તો શિવાનીના પપ્પા અને શિવાની બંને હજુ આવ્યા નથી અને આપણે છે ને બહાર ચૂલો જે ગયો છે અને તેલ હોતન ગરમ થવા મૂકી દીધું છે અને ફળિયામાં આવતા રહેશી અને લોટ બાંધી વાળો છે. હવે આપણે આની ગોળીઓ બનાવવાની છે ને કીધું તા તેલ આવે ને કાં થોડી ઘણી આપણે બનાવી જ નાખશું, એટલે હારું હાર તળવાનું પણ ચાલુ થઈ જાય. એટલે અગાઉ આપણે તેલ મૂકી દીધું છે, પછી તળવાની હોય ને એટલે તો ફટાફટ હવે આની ગોળીઓ બનાવી નાખીએ આપણે. અને પછી ધીમે ધીમે તેલ આવતું જાય ને એમ થોડી થોડી આપણે તળતા જઈશું ને આ બાજુ આપણે બનાવતા પણ જઈશું. અને થોડીક તળવામાં વાર લાગે, થોડીક ખારી તળાવા દેવાની હોય ને કાં તો મેં કીધું આપણે બની હોત અને જાય મેં કીધું, એટલે આપણે હારવાર આ કામ રાખ્યું, નકર તો પહેલાં બનાવી નાખ્યું પછી તેલ મૂકવી તો ઘણું ખરું મોડું થઈ જાય. તો હાલો ફટાફટ આપણે બનાવવાનું ચાલુ કરી દેવી.
તો છે ને હવે આપણે એમ કહેવાય કે મસ્ત મજાનું મંચુરિયન કમ્પ્લીટ થવા મળ્યું છે, પણ થોડોક થોડોક ધોહાડો થાય છે. હજી ખાલી ગોળીઓ તળવાનું કામકાજ હાલે. આને આમાં જેટલી તળવાની વાર લાગે ને એની વાત પૂછો, એટલી બધી વાર લાગે આમાં. એમ કેમ થતું હશે?
આમાં હારી સડવા દેવી પડે ને અંદરથી કાચી રહે, પછી મજા ન આવે એટલા માટે.
એવું થાય. કેટલીક બાકી રહે તળવાની?
બસ હવે થોડીક જ છે તળવાની.
બસ એટલી કશે આવી રીતે તો કેટલી ઘણી વાટે રહેવાનું.
થોડીક તળાઈ જાય. ધુમાડો બધો મારા મોઢે માથે જ આવે આમ ખબર આવે.
હા,
તમે શિવાનીને લઈને આવ્યા કે શિવાની મૂકીને આવ્યા?
શિવાની ને હું ઉર્વિશા રમાડે તે હાથ પાડ્યો ને એટલે હોય, નકર શિવાની રમતી જ હતી, હું નાઈને રમાડે.
તો તમને મજા આવતી હશે.
રમાડવી તોય વાંધો, ન રમાડવી તોય વાંધો.
સારું, આમ તો સારું લઈ ગયા નહીં બા?
બાય કે હા, બેઠા બેઠા
તળવાના છે હો, કઈ શેરો નહીં બનાવતા તો બકડિયામાં આમ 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 ફેરવી હે.
જો
તળો શું, હું કઈ શેરો નથી બનાવતો, તને નથી દેખાતું?
ઠીક, તો વાંધો નહીં, પણ તમે એ રીતે એને કાંઈ ફેરવવાની જરૂર નથી. આવો કલર થઈ જાય ને પછી બહાર કાઢ લેજો.
કેવો
ચોટી થાળી મારી એવા
થઈ ગયો? એવો થઈ ગયો હા, થઈ ગયો.
લાગે છે તમે એવો થઈ ગયો હોય? હા તો બહાર કાઢ લો. કાસા રહી જશે ને તો વારો છે તમારો.
તો ભલે ભલે જાય, મારે શું
તો નોખો ખાણ તમને જ ખવડાવો છે, બાકી આટલાનો વઘાર એમ નોખો અલગથી કરશું.
જને પણ કેને પણ મોભી છે તો કે હે નહીં,
હા હા, લઈ લો, લાગે જ છે એવું, લા લઈ લો.
પાછા નહીં રે કેમ?
ના ના, નહીં રે.
આમ
હા હા, શિવાનીના પપ્પા છે ને આજ મદદ એટલા માટે કરાવે છે, શિવાની તોફાન કરે છે ને ફટાફટ બની જાય ને તો હું ખાવા મળું એટલે મદદ કરાવે છે.
બસ બસ તું કે હું
નહીં, તમે મદદ કરાવો છો અને ખાવાય તમે જ વડો હબ. એટલે હું છે ને વઘારવાની બધી તૈયારી કરું ને એટલે મને કહે છે જો એવું કરે, આ કામ કરાવીને આદમી પાસે તો એ અડધું એઠું વેરે, અડધું ધૂળ વાળું ખવડાવે, એવું કરો તમે.
લઈ લઈને ખેખીને હું કામ
એ રેવા દો, કોના ભાગનું હોય કોને ખબર.
બધું સારું કરવા માંડવાનું, શાક રોટલા કરવા માંડવાનું, કા
મારે તો આખો દી રાંધવાનું જ તેનું કરું.
રાંધવાનું જ તે.
ખાવું હોય તો રાંધવું પડે છે, ન ખાવું હોય તો ન રંધાય કઈ.
હા,
છે શું ઘડીક ક્યાં મૂકું,
બકડી ઉતારે મને એટલી બીક આવે ને
બીક કઈ આવે એમાં.
ક્યારેક મુકાઈ ગયું હોય તો.
મૂકું છું થોડીક વાર, આવતા નહીં. અહીં જો અહીંયા મૂક્યું છે ગરમ તેલ.
ગરમ તેલ
આપણે શું નાખ્યું વઘારમાં? ટમેટા અને કોથમરી. ડુંગળી તો તમને કઈ ભાવતી નથી. લસણની કળી તો બાએ ખોલી રાખી છે, થોડીક વઘારમાં નાખશું, કાઢ નાખજો તમે.
એ હું હે ઓય, આ કાશી આમને ખૂટવાડ દહે. હા, વઘાર કરવાનો બાકી જ રહે. આ કેટલામાં ધક્કો છે તારે? હા, કેટલી વાર લેવા આવ્યો તું? હા, બીજી વાર લેવા આવ્યો. આમને બે બે ત્રણ ત્રણ ઉપાડે, તારે ઉતાવળ રાખી જ રાખ, નકર વઘાર તો આઈને થઈ જાય થાળીમાં ને થાળીમાં, બરોબર?
તો મારા કાકી હવે મંચુરિયન બનાવવાનું કહી દીધું છે શરૂ, તમે જોઈ શકો છો.
હા,
હવે વઘાર શરૂ છે.
વઘાર શરૂ છે ને, હજી તેલ નહીં થાય. આપણે ગોળી તો તળી નાખી છે, પણ હજી તેલ આવી જાય ને પછી આપણે વઘાર કરવાનો છે. એમાં કોથમરી, મરચાં, ટમેટા ને એવું બધું નાખવાનું હોય ને, એવું બધું મેં સુધારી વાળ્યું છે.
સરખું દેખાય, સરખું દેખાય.
જો આ વાટકામાં બધું સુધારેલું છે. હવે તેલ ગરમ થઈ જાય ને પછી આપણે વઘાર કરી વાળશું.
અને આજે આપણે વંશભાઈએ પહેલી વાર આ રીતે ઓલો ઉતાર્યો કા
આજે મેં પહેલી વાર જ બ્લોગ બનાવવાનું શરૂ કર્યું છે અને મેં આ પહેલી વખત જ બ્લોગ બનાવ્યો છે.
રોજ
તો તમને બધાને કેવો લાગ્યો મારો બ્લોગ કોમેન્ટમાં કયો, એમ તું કે એમ.
જોતો ખરી એને ફેરવતાય આવડે.
તો તમને મેં બનાવેલો બ્લોગ કેવો લાગ્યો તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, તમે થાકી ગયો, માન માન ફોન મને દેવાનો. હા, આવજો આવજો.
હાથ થાકી ગયો.
ફોનમાં વજન બહુ છે, બસ એમ કે છે, ફોનમાં વજન બહુ છે.
તો વઘાર લેવા ગયો?
વઘાર લેવાઈ ગયો છે, પણ હવે આપણે મંચુરિયમનો મસાલો એડ કરવાનો છે ને.
વઘાર લેવા ગયો?
હા, વઘાર તો લેવા જ ગયો ને.
તે કાન લેવા ગયો કયો? મેં કીધું વઘાર લેવાનું ચાલે.
એ વઘાર તો આવી જ ગયો. એમાં આપણે લસણની કળી નાખી છે, મરચાં ને ટમેટા એટલું નાખીને વઘાર કરવાનો છે અને આ મસાલો તમામ ઓગાળ્યો છે ગ્લાસમાં. હવે ખાલી નાખી દઉં સીધું.
ગલા. હાવ.
હવે જોવાનું, હવે રંગ આવતો જાય એટલો બધો.
હાવ, બધો એ ગ્લાસમાં કેમ રહી ગયું છે?
કઈ આમાં કઈ સમતો જાય નહીં, વાંધો નહીં.
હા હા હા, ઓહો, આમ તો ઓહો, આમ શું ખાધું બટા? હા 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 હા, કોલસો ખાઈ નહીં ખબર.
આવી લિપસ્ટિક કોને કહી દીધી?
બાય.
આવું કામકાજ હોય શિવાની મમ્મી.
દૂર દૂર.
એ આ મામ લેવા જાય, વંશ દેતો એક ઠરી ગયું એવું.
પાછળ દઈ દે, એમ થઈ ગયેલું એ દે.
હા, પછી એવું ખાને ખાવાનું.
હવે નથી નાખો, આમાં હમાઈ જાય છે, પછી પાછું પાણી બાળવું તો ખરા ને.
હા, તે પાણી બાળવું પડે ને.
એટલે હવે છે ને આ ગોળીઓ આપણે એડ કરી દેવી. તો પછી ટમેટા સોસ તમે લાવા છો એ આપણે આમાં ઉપરથી નાખવો છે, ઉપરથી.
ઉપરથી ને ધાબા ઉપરથી.
તો આમાં આપણે તો ઉપરથી નખાઈ જાય.
હા, ધાબા પર ચડી જાય ને પછી નાથી નીચે આવવા દેવાનું. હા,
એટલે તો આપણે તેમ નખાઈ જાય એમ જ છે. આપણે ક્યાં રસોડામાં, આપણે બહાર જ રાંધવી છે.
એને ઘડીક ના આજે મૂક દે વંશભાઈ, વાર છે ટમેટાના સોસ ને. હો,
શિવાની ભાળે જશે ને,
રેવા દે, શિવાની ભાળે જા ને હમણે ખાવાનું કરી દે સારું.
ભાળે ગઈ છે હો.
ના ના, લારી.
સુમિત આવ્યો ને સાયકલ લઈને, એટલે એમાં તેમ છે. કેવું લાગે?
હાલ કોના કોઈનું ખાય લાગે ગોટી ગોટી મસાલો ખાતા હોય એવું લાગે.
હા, નથી ગોઠણ મસાલો ખાતા એટલે તમે કઈ બીજું હોય?
મસાલો કેવો ખાટો છે.
તીખો ખાટો નથી, તીખો છે.
તીખો છે. હજી મેં જે ટેસે નથી મારવા, ક્યાંક બધું બગડી નહીં ગયો ને યાર. ના વાટે મંચુરિયન વાટે તને હવે ક્યાંક બગાડ્યું નથી. એટલે સમસી લે સાફ કરતો બધું કે વંશ ખોટું બોલે.
સાફન કદાચ કઈ ખેલન ખેલે બનાવી તો દર ખેલ જેવો સ્વાદ નોય આવે, ખાલી એમ કઈ થોડું કે પેલા બનાવી તો એવો સ્વાદ આવે.
એ ખારા ઉપર થઈ ગયું, બાકી તો કઈ વાંધો છે નહીં.
સારું લાગે છે. તો મસાલામાં છે, મેં આમાં કઈ વઘારમાં મીઠું નાખ્યું જ નહીં.
થોડુંક ખારું લાગે.
શીરામાં પીન
અક્ષર આમાં બેન.
શેષ શેષ તીખું લાગ્યું ને એટલે શીકો આવવા મળી ગઈ. એટલું બધું નથી કઈ, પણ વર્ષ નાના છોકરા
હમ.
રૂકો.
થોડુંક લાગે. રૂકો, હવે શું કરશે? ખાંડ લાવવાનો નથી, છાશ. અરે છાશ
ચાલો, તો સરસ મજાનું બનાવ્યું છે. થોડુંક ખારું છે પણ હવે હકાલ લેવી, હું ખાઈ લઈશ. છાશની બવણી આવી ગઈ.
એક બાજુ રે.
કોણ ને દવા પીતું?
ઢીંગલી કે.
કોણ ને દવા પીતું?
હા કે.
તાવ આવી ગયો છે.
તાવ આવી ગયો છે. ઉની આ મળતો છે ને ઉની બાપા કે
આ ઉની છે એમ એટલે હાથ લઈ લીધો.
ઉની. કેટલી ઉની છે? હાલે
અડાતું નથી એટલે ઉની છે, એટલો તાવ આવી જશે.
બાય.
બસ તાવ આવતો હોય ને બિચારીને મરાય, દવા પાઈ દે.
પાઈ દે, પાઈ દે, હવે પી જાય ક્યાં ટીકડી?
જો એવું કરે એમ દવા પાય છે ઢીંગલીને, તાવ આવી ગયો છે એટલે. શિવાની ના છે ને, શિવાની કેમ આપણે ત્રણે થઈને પાવી છીએ એમ ઢીંગલીને હાલો ચાલ રાખી.
ન પીવાય ખોટી મારજે.
લાવો હાથ ચાલ રાખો, હાલો પાવ, હાલો હાથ ચાલ રાખો. પા તું મોઢું ચાલ રાખ શિવાની, મોઠું જોજો મને કરી પી દે.
પી દે.
જો જો આરા આરા જેમ કર્યું એમ જ મોઢાને કર્યું.
હા હા, ક્યાં ગઈ ટીકડી? જાય છે ને ટીકડી.
પીવાય ગઈ. અંધાયા થઈને ઢીંગલીને તાવ આવ્યો છે ને એટલે દવા પાય. શિવાની ને જેને આમ કરીને દવા પાઈ છે ને તાવ આવે ત્યારે એમ જ એની ઢીંગલીને દવા પાય છે તાર.
ટીકડી લાય, આ રાખ દે. હાલ.
કઈ બાજુ હવે હું
આટો મારો લઈ જાવ કે તમારે વાળું પાણી થઈ જાય.
સમજો લોટ લઈ લીધો છે મેં, લોટ બાંધ્યો ને એટલે શેકી
એટલે ધંધા લાગી. મેં કીધા સાન મની કેમ છે?
એના હાથમાં લોટ છે, શેકી બનાવશે એટલે.
હા, ટાટા કહી દે તમે મને.
તો ટાટા ટાટા.
ટાટા કહી દે. રોટલા કરી નાખજે ખાવા હારું.
વટકારો એને તો આવી ગયો. સાક્ષીબેન અહીંયા આવ્યા છે અને હવે આપણે છે ને રોટલી બનાવવાની છે. લોટ તો મેં બાંધી વાળો છે અને ઘણું એ ટાણું થઈ ગયું છે એટલે દી હાથમી ગયો છે હવે. અને ઘડીક શિવાની બેન તોફાન કરતા હતા ને એટલે બાએ ઘડીક રમાડી, ઘડીક હવે શિવાની એના પપ્પા રમાડે. અને બસ હવે હું રોટલી બનાવી નાખું અને અમારે વંશભાઈ દીવાબત્તી કરવા મળ્યા છે. અને પેલા ભગવાનના મંદિરે ન જાય, અહીંથી ઢુકડું આ બાર હાંક થાય ને એટલે પેલા અહીંયા દીવાબત્તી આમ કરતા જાય ને પછી ભગવાનના મંદિરે ને પછી ઓલા બાર હાંકે ને વંશભાઈ એ રીતે દીવાબત્તી કરે. એ જો ખોટું હું હાલ હાલ કરું સમજો, ધોડા ધોડ સમજો. એ કે ખોટું હું હાલ હાલ કરું, નાખીને જોજો હમણાં થોડા થોડ જાહે. જો ઘાય ઘા અગરબત્તી કરે, જો ડિસ્કો કરતો હોય એમ તો એ અગરબત્તી કરે છે. પછી ઓલા ઘરે જશે. એ બસ એમ ન હોય, કાક શાંતિથી ખાલી નિરાતે અગરબત્તી ખાલી નિરાતે કરતા હો. તો અત્યારે છે ને આપણે વાળું તૈયાર થઈ ગયું છે. હાલો ભઠિયા મરચા ખાવા. બધા કોમેન્ટ નહીં કહેતા કરતા હોય કે તમે ભઠિયા મરચા બહુ બનાવો એમ,
આમાં જ મજા આવે ખાવાની.
એમાં જ મજા આવે એમને. તો શિવાની બેન કાંઈક તોફાન કરે છે અને અહીંયા દૂધ રોટલી ભઠિયા મરચા અને બાઈએ કાંક ખોખા થોડાક શેકા છે. ઈ જો આવી ગઈ હોતર સંભારીને કા હાજર થઈ જાય હોતર, સંભારો ને કા ફોન કરવા હાજર થઈ જાય હોતર. જો હવે
ખાવા દે ને એમ તું જાવા દે.
જો બાપુ ને વાળું કરી લીધી છે ને જવા દો. હાલો
હાલ હાલ મારો દીકરો હાલ.
એને કઈ ખાવું ન હોય ને ખાવા કેવું.
એને હાલતા ચાલતા ખાવાનું હોય નહીં બા, બાને ખબર જ છે. હાલતા ચાલતા એને બધું થોડું થોડું ખાઈ જ લીધું હોય. અત્યારે લગીન આ ખોખા કાક ખાતી હતી ને કાક ડોડા કાકાને એને શેક્યા હતી ઈ ખાતી હતી ને એવું બધું અત્યારે મળી રહે કે નહીં, એટલે એવું બધું હોય. અને મેં પણ ખોખા ને એવું ખાઈ લીધું છે ને એટલે મને પણ ભૂખ નથી લાગી. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.